નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. karuna talksમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જાણો છો એ રીતે કે અત્યારે જે શ્રાવણ માસ ચાલી રહ્યો છે એની સાથે અનેક એવા પર્વો આવી રહ્યા છે જે આપણા માટે કે ખૂબ જ કહેવાય કે કાલે જે ગઈકાલે રક્ષાબંધનનું પર્વ હતો, સાથે ઓલ ઓવર કે કહેવાય કે આપણે ઓલ ઓવર ગુજરાત, ઇન્ડિયામાં બધાએ સારી રીતે ઉજવ્યો અને અમુક જે કહેવાય કે ભાઈઓએ બહેનોએ એના ભાઈઓને જે રાખડી બાંધી એની સામે એ લોકોને ગિફ્ટ પણ આપવામાં આવી. આગામી દિવસોમાં જન્માષ્ટમીનું પણ સાતમ આઠમનું જે પણ પર્વ આવેલું છે, તો આ સમયગાળા દરમિયાન અમુક એવા કિસ્સાઓ બનતા હોય છે, અમુક જેવી સંસ્થાઓ હોય છે, અમુક એવા જે સેવાભાવી વ્યક્તિઓ હોય છે જે સેવાથી લઈને આ પર્વ ઉજવતા હોય છે. એવી જ રીતે રક્ષાબંધનની જો આપણે વાત કરીએ કે ગઈકાલે જે રક્ષાબંધન હતી અત્યારે કે અમુક જે હોસ્પિટલો કહેવાય કે રાજકોટની પણ અમે એક બે એવા કિસ્સા હતા કે જેમાં ભાઈએ પોતાના બહેનને કે કિડનીનું ડોનેશન આપ્યું હોય કે અથવા બહેનને તેના ભાઈને આપ્યું, એવા અનેકવાર આવા કિસ્સાઓ બનતા હોય છે અને જે સેવાકીય રીતે આ લોકો ટૂંકમાં કહેવાય કે જે તહેવાર જે પર્વ ઉજવતા હોય છે. તો એની જ સામે આપણે વાત કરીએ તો રાજકોટમાં પણ એવા ઘણા સેવાભાવી વ્યક્તિઓ કે જેવા એવો બહેનો પણ છે કે તે કઈ કે નાની એવી ગિફ્ટ કે ફોન કે કહેવાય કે જે કોઈ મનોરંજનની વસ્તુ કહેવાય કે એવી ગિફ્ટ નથી માગતા, પણ એની સામે એવું કે સમાજમાં શું સારું કરી શકાય, કઈ આપણે સેવા આપી શકીએ, સમાજને શેનાથી ફાયદો છે, એવી રીતના પણ એક જે કહેવાય કે ભાઈ બહેને રક્ષાબંધનની ઉજવણી કરી જે રાજકોટમાં જ રહે છે અને અનેક વર્ષોથી એ સેવા સાથે સંકળાયેલા છે. ભાઈ, એમાં આપણે વાત કરીએ તો રાજકોટની જે સિવિલ હોસ્પિટલ છે એમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય, કેન્સરગ્રસ્ત વડીલો હોય કે જરૂરિયાતમંદ દર્દીઓ હોય, તેને 365 દિવસ જે કહેવાય કે બ્લડની જરૂર પડતી હોય છે. તો આ બ્લડ કે કોઈ એક ક્યાંય કે કંપનીમાં કે ક્યાંય એવી જગ્યાએ બનતું નથી, કોઈ એક માણસને જ બીજા માણસને આપવું પડે છે જેને રક્તદાન કહેવાય છે. તો એવી જ રીતે ગઈકાલે જે રક્ષાબંધન હતી એવા પર્વમાં કે એક બહેને જે કાજલબેન કરીને છે તેને પોતાના ભાઈ કે રોનકભાઈ તેની પાસેથી કે રાખડી બંધાવતા પહેલા એના બહેને પૂછ્યું કે તમે મને કોઈ પણ ગિફ્ટ આપવાના છો, તો જે આપણે કહેવાય કે એક ભાઈ છે તે તેના બહેનને આપતા જ હોય છે. તો તેણે કીધું કે મારે કોઈ પણ જાતની ગિફ્ટ નથી આપવી, પણ તે રાજકોટ સિવિલ હોસ્પિટલ છે તેમાં તું મને બ્લડ ડોનેશન કે રક્તદાન કરીને એ ગિફ્ટ તું મને આપ. તો આપણે આજે જે રોનકભાઈ છે તેની સાથે આપણે વાતચીત કરવી છે કે આવો વિચાર કે તેમના છે બહેન એને કઈ રીતે આવ્યો અને રોનકભાઈએ તેનું માન રાખીને તે રક્તદાન પણ કર્યું રાજકોટ સિવિલમાં. અને સાથે કે રાજકોટ સિવિલમાં જ્યારે રક્તદાન કર્યું રોનકભાઈ ત્યારે જ એના બહેને તેને ત્યાં જ્યારે રક્તદાન ચાલુ હતું ત્યારે એને રાખડી બાંધવામાં આવી. તો શું છે આખો માહોલ કે કઈ રીતના આખું રાજકોટ સિવિલમાં તે લોકો ગયા, કઈ રીતના આખો એ વિચાર આવ્યો, આપણે સમગ્ર વાત આપણે રોનકભાઈ પાસેથી જાણીશું. રોનકભાઈ, આપનું karuna talksમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
રોનકભાઈ, સૌ પ્રથમ જ મને એ જણાવો તમે કે કાલે જે રક્ષાબંધનની ઉજવણી હતી તો કહેવાય કે અનેક જગ્યાએ અલગ અલગ રીતે બધાએ ઉજવવામાં, અમુક લોકોએ ગૌશાળામાં જઈને ઉજવી, અમુક લોકોએ કહેવાય કે ગાયું સાથે ઉજવી, અમુક સાથે જે એનિમલને કે કૂતરાઓને કહેવાય કે એ લોકોને શ્વાનને રાખડી બાંધીને ઉજવી. તો એવી રીતે આપને આ રક્તદાનનો છે, તો આપ તો છેલ્લા ઘણા વર્ષોથી આ રક્તદાન કરો છો, તો એ વિચાર આપને રક્તદાન કરવાનો વિચાર કઈ રીતના આવ્યો, પેલા એ વાત કરો.
રક્તદાન આપણે મહાદાન છે.
જી
રક્તદાન કોઈ બનતું નથી, બરોબર છે?
જી
એ આપણે સેવા કરી તો જ આપણે મળે, બરોબર?
જી
હવે રક્તદાન હું 4 વર્ષથી રક્તદાન કરું છું.
જી
મારે બડા બજરંગ ફાઉન્ડેશન ગ્રુપ છે, એટલે મને તો ખ્યાલ જ નહોતો.
જી
પહેલી વાર ખ્યાલ આવ્યો ત્યારે મેં બ્લડ આપ્યું હતું લાઈફ બ્લડ બેંકમાં.
જી
પછી ધીમે ધીમે ખ્યાલ આવ્યો કે આપણે આટલા છોકરાઓ હેરાન થાય છે તો આપણે દઈ તો બીજાને કોઈને જાગૃતતા મળે, બીજા બાળકો હેરાન ના થાય.
જી જી
જે આપણે તો સિમ્પલ ઘરના હોય બાળકો, પછી એ ક્યાંથી બ્લડ લેવા દોડતા હોય, એના મમ્મી છે, એના પપ્પા છે, કેટલા હેરાન થતા હોય.
જી બરોબર છે. જી જી જી
એના માટે આપણે જાગૃતતા ફેલાવવાની છે કે રક્તદાન કરો તમે.
જી જી
રક્તદાન છે મહાદાન.
જી વાહ, ખૂબ સરસ. અને આપે જે રીતે વાત કરી કે રક્તદાન મહાદાન છે, તો આપને આ વિચાર આવ્યો કે અમુક જે બાળકો કહેવાય, અમુક જે વડીલો કહેવાય, એ લોકોને જરૂરિયાત માટે આપણે રક્તદાન કરવું જોઈએ. પણ આપ તો છેલ્લા 4 વર્ષથી રક્તદાન કરો છો, તો નિયમિત આપ દર 3 મહિને રક્તદાન કરતા હશો, અને આપણને એ પણ ખબર છે કે દર 3 મહિને તમે રક્તદાન કરો તો આપના શરીરમાં પણ એ રીતના સ્ફૂર્તિ રહે છે, નવું બ્લડ આવે છે.
હા, આવે
તો અમુક લોકોને એવું હોય છે કે આપણે રક્તદાન કરીએ તો આપણા શરીરમાં ફેરફાર થાય છે, આવું થાય છે, તો એ સાચી વાત છે કે શું છે એ જણાવો.
નહીં, એ વાત ખોટી છે. એ બધો તમારો વહેમ છે, કારણ કે એવું કંઈ થતું જ નથી.
જી
કારણ કે ખોટા માણસો બધા બીવે છે કે રક્તદાન તમે કરો ને તો એના માટે બીજા ત્રણ ભૂલકાઓ હેરાન ના થાય.
જી જી જી
તમે રક્તદાન કરો બીવોમાં.
જી જી બરોબર છે. અને આપે જે રીતે વાત કરી કે નિયમિત અમુક લોકો હોય છે એ રક્તદાન નથી કરતા હોતા, તો આપ એને શું કહેવા માંગશો કે નિયમિત જો રક્તદાન કરે તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પણ જે જરૂરિયાત હોય છે બ્લડની, એ પણ એ અછત છે, તો એ આપણે આપણી કે બધા આમાં સાથે મળે તો એ પૂરી કરી શકીએ?
હા, એ તો અમારે બડા બજરંગ ગ્રુપ છે, ગમે એમ કરીને અમે તો ડોનર ગોતી જ છીએ.
જી જી
ડોનર અમને મળી જાય છે, બડા બજરંગની દયા છે.
જી
એટલે
જી બરોબર. અને કાલની વાત કરીએ આપણે કે રક્ષાબંધનના દિવસે કે આપના મોટા બહેન જે છે એના દ્વારા રાખડીનું જે આખું પર્વ હતું કે આપને રાખડી બાંધવામાં આવી, તો એ આખું કઈ રીતના હતું કે આપ કાલે રક્તદાન કર્યું, તમારા બહેને તમારી પાસે કે મને ભેટમાં રક્તનું આ દાન કરીને આપની, તો એ આખું કઈ રીતના હતું એ જણાવો.
છેલ્લા 4 વર્ષથી મારા બેન છે ને મારા સ્ટેટસ જોતા હોય છે, કારણ કે હું બ્લડ ડોનેશન કરતો હોય છે.
જી જી
એટલે મારા બેનને વિચાર આવ્યો, એટલે હું જામનગર સસરાના ઘરે ગયો હતો, ત્યાં હું રસ્તામાં હતો, આવતો હતો ઘરે, મારા બેને મને રાખડી નહોતી બાંધી અને એ મને ફોન આવ્યો કે તું તારે ટાઈમ થઈ ગયો છે બ્લડ દેવાનો.
જી
મેં કીધું હા થઈ ગયો છે, બોલને શું છે?
જી
તો એ કે મારે અનોખી ભેટ નથી જોતી, તું છે ને મને ખાલી બ્લડનું દાન કરી દે.
જી જી, બરોબર. અને આપે જે રીતે વાત કરી કે ત્યાં આપના બહેન પણ સાથે રક્તદાનમાં આવીને રક્તદાન આપણે કર્યું, ત્યાં સિવિલ હોસ્પિટલમાં આવીને ત્યાં આપણને રાખડી બાંધવામાં આવી, તો ત્યાં આજુબાજુના જે ડોક્ટરો હશે, ત્યાંનો જે સ્ટાફ હશે, તો એ લોકો દ્વારા આપણને શું કહેવામાં આવ્યું કે એ લોકોની ફિલિંગ કેવી હતી કે આ રીતે આ લોકોએ આજે રક્ષાબંધન ઉજવ્યું?
એને તો ગર્વ જ થયો છે કે આ પહેલી વાર આવું થયું છે.
જી
અને ત્યાંના સાહેબ જે છે એ મને રક્તદાન કર્યું, એ બોલ્યા કે આજે કોઈ તહેવાર છે, કોઈ પણ આવતું નથી બ્લડ દેવા, કોઈ જાગૃતતા નથી.
જી,
એટલે મેં કીધું કે આ મારા બહેને મને કીધું એટલે હું તરત આવી ગયો. હું જામનગરથી સામાન લઈને સીધો આવ્યો હતો સિવિલ હોસ્પિટલે.
વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. અને આપણે જે રીતે વાત કરી કે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં આપણે રક્તદાન કર્યું કે અલગ અલગ રીતે કે બધા ત્યાં સ્ટાફ મિત્રો હતા એ પણ આપની સાથે કે એને પણ એક ગર્વ અનુભવે, તો આવી રીતે જો રેગ્યુલર બધા ડોનર છે, રેગ્યુલર જો ડોનેટ કરે રક્તનું, તો આપણે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જે આપને પણ ખબર છે કે હજારોની સંખ્યામાં આપણે કહેવાય કે થેલેસીમિયાગ્રસ્ત બાળકો છે એ બધા છે, તો એ લોકોને પણ આપણે એક રક્તની આપણે કરી શકીએ. આવી જ રીતે જો બધા જ તહેવારોમાં આવી જ રીતે જો એક કહેવાય કે નવો પરંપરા જો શરૂ થાય અને બધા જ રક્તદાન કરીને આવી રીતે ઉજવે, તો એમાં આપનું શું માનવું છે?
માનવું કાંઈ નથી, એમાં જ છે આપણે છોકરાઓ હેરાન ના થાય, કોઈ દર્દી ગામડેથી આવ્યા હોય હેરાન ના થાય, એના માટે આપણે રક્તદાન કરવું જોઈએ.
જી જી જી, બરોબર છે. અને તમે કીધું કે છેલ્લા 4 વર્ષથી આપ રક્તદાન કરો છો, તો છેલ્લા 4 વર્ષમાં આપણને એક કઈ એવો અનુભવ થયો હોય કે એવી રીતના કાંઈ પણ હોય કે જ્યારે તમને બહુ ખુશી થઈ હોય રક્તદાન કરીને, તો એ જણાવો.
મને ખુશી એટલા માટે છે કે મારા મમ્મી છે, મધર એક્સપાયર થઈ ગયા છે, એને 18/8/2005માં એક્સપાયર થઈ ગયા છે.
જી જી
એટલે ત્યારે મારા મમ્મી દાખલ હતા અને કમરીની ગાંઠ હતી, અને ત્યારે મારા પપ્પા એક બ્લડ લેવા જતા હતા, પણ એને બ્લડ મળતું નહોતું, બરોબર.
જી જી
એટલે એને બ્લડ મળ્યું ત્યાં મારા મમ્મી ત્યાં એક્સપાયર થઈ ગયા.
જી
એટલે ત્યારે હું સમજતાય નહોતો શીખો. અમે ત્રણ ભાઈઓ છે, હું 5 વર્ષનો હતો.
જી
જે સૌથી નાનો છે આશીષ નામનો છોકરો, એ મારો નાનો ભાઈ છે, એ બેહતા નહોતો શીખો, મારા મમ્મી ઓફ થઈ ગયા ને પછી ધીમે ધીમે આગળ વધ્યા.
જી જી
એટલે મારે એક 2020ની આડેગાળે મને એક મારા મિત્ર છે એ કે આપણે બ્લડ દેવા જવાનું છે, છોકરાઓ હેરાન થાય છે.
જી
મેં કીધું સારું આપણે જાશું. એટલે બડા બજરંગ ફાઉન્ડેશનમાંથી મને ઘરેથી તેડવા આવ્યા હતા અને પછી મેં લાઈફ બ્લડ બેંકમાં પહેલી વાર રક્તદાન કર્યું.
જી, વાહ, ખૂબ સરસ. જી, અને ત્યારબાદ આપણે રેગ્યુલર જે કહેવાય કે 3 મહિને રક્તદાન કરવાનું શરૂઆત કરી.
હા, પછી રેગ્યુલર આપણે ચાલુ કરી દીધું રક્તદાન દેવા, કારણ કે આપણે તો હેરાન ન થતા હોય પણ છોકરાઓ હેરાન થતા હોય, એના મમ્મી પપ્પા હેરાન થતા હોય, કારણ કે થેલેસીમિયા બાળકોને 15 દિવસે આપણે બ્લડ ચડાવવું જ પડે.
જી જી, વાહ, ખૂબ સરસ. અને આપે જે રીતે વાત કરી છે એ રીતે કે આપના ફેમિલીમાં કે આપના પરિવારમાં આપ એક જ રક્તદાન નથી કરતા, પણ સાથે જે કહેવાય કે મહિલાઓ પણ રક્તદાન કરતા હોય છે, તો એમાં કોણ કોણ અત્યારે કરી રહ્યું છે એ પણ જણાવો.
હા, મારે એક બેન કરે છે અને બે ભાઈઓ કરે છે, એક હું કરું છું, 4 જણા કરી છે.
જી, વાહ, ખૂબ સરસ.
કારણ કે મારે સગી બહેનો એકય નથી, કાકા બાપાની બહેનો છે એ પણ કરે છે.
જી, વાહ, ખૂબ સરસ. એટલે આપ અમે એમ કહી શકીએ કે આપના દ્વારા કે દર 3 મહિને આપના ઘરમાંથી 5 થી 6 બોટલો આપ થેલેસેમિયાગ્રસ્ત જે ફૂલકાઓ છે એના માટે આપ આપી રહ્યા છો. તો આવી રીતે જો બધી જ પરંપરા શરૂઆત થાય તો આપણા જે અત્યારે દર્શક મિત્રો જોડાઈ ગયા છે આપણી સાથે, તો એને આપ શું કહેશો? રક્તદાન ઉપર જે સંદેશો એક આપવાનો હોય તો એમાં આપ શું આપો?
અત્યારે તો આપણે કાંઈ ન કહી શકીએ કે કારણ કે એ બધા માણસો બીવે છે કે રક્તદાન કરવાથી શરીરમાં આવું થાય, શરીર ફૂલાઈ જાય, પણ એવું કાંઈ નથી, એ બધો વહેમ છે.
જી જી જી
એટલે રક્તદાન કરો તો બીજા હેરાન ન થાય, કારણ કે સિવિલ હોસ્પિટલમાં અત્યારે આપણે રક્તની ફૂલ જરૂર છે.
જી, બરોબર.
બરોબર.
અને આપે જે રીતે રોનકભાઈ વાત કરી કે આપના બહેન છે, પછી આપના કુટુંબમાં કે આપના પરિવારમાં મહિલાઓ પણ રક્તદાન કરે છે અને વધારેમાં વધારે અવેરનેસ આવે એના માટે આપ પણ બડા બજરંગ ફાઉન્ડેશન છે એમાં પણ દર 3 મહિને રેગ્યુલર રક્તદાન કરો છો, એમાં એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. અને karuna talks વતી કે રક્ષાબંધનનું જે પર્વ હતું એમાં આપે આ રીતે ઉજવું સેવાના માધ્યમથી રક્તદાન કરીને, એ બદલ karuna talks વતી પણ આપને ખૂબ ખૂબ અભિનંદન. આવી જ રીતે વધુમાં વધુ રક્તદાન કરો અને આવી જ રીતે વધુમાં વધુ રક્તદાતા આવે એ આપના તરફથી એવું આપને અત્યારથી અભિનંદન આપીએ છીએ. અને સાથે કે આ જે તમે karuna talks ના માધ્યમથી જે રક્ષાબંધનનું પર્વ આપે ઉજવ્યું સેવાકીય રીતે, એની સમગ્ર માહિતી અમારા જે કહેવાય દર્શક મિત્રોને આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.